લોકસભાની ચૂંટણી લઈ પારડી આવેલા ઝારખંડના આર્મ પોલીસ જવાનો માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. 78 જેટલા જવાનોનું blood test, sugar, blood pressure, ECG સહિતની તપાસ કરવામાં આવી. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, જેને લઈ ઘણી વખત ફરજ દરમિયાન કર્મચારીઓની તબિયત લથડવાના બનાવો બનતા હોય છે. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈ પારડી આવેલા ઝારખંડના આર્મ પોલીસ જવાનોના આરોગ્યની પારડી પોલીસે ખાસ કાળજી લીધી હતી અને આજરોજ શુક્રવારના બપોરે 3 કલાકે પ્રજાપતિ હોલ પર વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી દ્વારા પારડી કુરેશી હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પારડી પીઆઈ જીઆર ગઢવી, એલઆઈબી વિભાગના જયદીપભાઈ ચાવડા, પારડી હોસ્પિટલના મેનેજર કમલેશભાઈ દેસાઈ, ડોક્ટર હર્ષ પટેલ, ડોક્ટર તૃષ્ણા અગરવાલ, ડોક્ટર આયુષી પટેલ સહિતના સ્ટાફે મેડિકલ કેમ્પની શરૂઆત કરી હતી અને લોકસભાની ચૂંટણીના બંદોબસ્ત માટે ખાસ ઝારખંડથી આવેલા આર્મ પોલીસ જવાનોને પારડી પ્રજાપતિવાડીમાં તાજેતરમાં રોકાયેલા હોય, જેમાં 75 જવાનો અને 3 પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કુલ 78 લોકોના blood test, sugar test, blood pressure check કરવામાં આવ્યા હતા. સાથે જરૂરિયાત મુજબ જવાનોના ઇસીજીની તપાસ કરવામાં આવી હતી. આ સિવાય અન્ય બીમારી અંગેની પણ તપાસ કરવામાં આવી હતી, જે ટેસ્ટ બાદ જવાનોને આરોગ્યની કાળજી માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આમ ચૂંટણીના બંદોબસ્તમાં કામગીરી કરવા માટે આવેલા તમામ ઝારખંડ આર્મ પોલીસ જવાનોની સંપૂર્ણ મેડિકલ તપાસ ફ્રીમાં કરવામાં આવી હતી.